તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કોઈ જાતનો Vlog નહીં આવે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી અને અત્યારે લગે મોનેટાઈઝ કેવી રીતે કરી, ગૂગલ એડસેન્સ પિન કેવી રીતે આવ્યો, એ બધી મારી જે પરિસ્થિતિ હતી ને જે મારી યુટ્યુબ ચેનલને મોનેટાઈઝ કરવાની, એ બધી હું આ વિડીયોની અંદર આજે કહેવાનો છું. તો મિત્રો, મજા આવશે. શું શું કહાની છે આ ચેનલ પાછળ, કેટલી મહેનત થઈ, બધું વિડીયોમાં કહેવાનું હું, તો બને રહેજો. તો પહેલાં તો આપણે હાલતા હાલતા મજા ના આવે, આપણે સારું લોકેશન ગોતી લઈએ અને ત્યાં જઈને આપણે સરસ મજાનું બધું તમને કહી જ દેવાનું. હજુ કેટલાની કોમેન્ટ પહેલાં આવી હતી, મેં ડિલીટ મારી દીધી, કેટલાય મને આડા આવ્યા, કેટલા મારી મહેનત ઉપર હસતા હતા, એ બધું આજે કહેવાનું હું. અને પછી કેટલા પૈસા આવે એ બધું કહેવાનું જ છું. તો ચલો આપણે એક લોકેશન ગોતી લઈએ અને સરસ મજાના બેઠા બેઠા વાત કરીએ. તો મિત્રો, આપણે જે યુટ્યુબ વિશે વાત કરવાના છીએ તે આજે વાત કરવી. તો આપણે યુટ્યુબ ચેનલ બનાવી એટલે આપણે ડાયરેક્ટ પૈસા આવવાનું તો ચાલુ થઈ ના જાય. તો એની માટે આપણે પૈસા કમાવા માટે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો પડે. 365 દિવસની અંદર એ વોચ ટાઈમ પૂરો કરવો પડે અને સબસ્ક્રાઈબર એટલે કંઈ નાની માના ખેલ નહીં, પણ કહેવાય કે એ 4000 કલાક પૂરો કરતાં કરતાં તો વાત મેં કીધો ને એવું થઈ જાય. કારણ કે મેં બે ચેનલ મોનોટાઈઝ કરી, એમાં મેન દુઃખ થાય છે કે જે મારી 5000 સબસ્ક્રાઈબર અને સારા એવા ડોલર બનતા હતા એ ચેનલ મારી જેકે લાઈવ ઓફિશિયલ એ ચેનલ યુટ્યુબમાં છે, પણ અત્યારે એ ડીમોનેટાઈઝ થઈ ગઈ છે. કારણ કે એ ચેનલ આપણી એમાં ડોલર બનતા હતા અને $10 પછી આપણે ગૂગલ એડસેન્સ પિન મંગાવવાનો આવે અને પાન કાર્ડ વેરીફાઈ કરવાનું આવે, એમાં મને કંઈ ઘેર નથી પડતી, યુટ્યુબમાં મને કંઈ ઘેર નથી પડતી, ટપ્પો નહોતો પડતો. આપણે તો વિડીયો બનાવતા, એડિટ કરતા અને અપલોડ કરતા, વિડીયો બનાવતા, એડિટ કરતા અને અપલોડ કરતા, એવું બધું કરતા. અને આપણી 4000 કલાકે પૂરી થઈ ગઈ અને મોનેટાઈઝ થઈ ગઈ હતી, પણ પિન મંગાવવામાં થોડો પ્રોબ્લેમ થયો, પછી ચેનલ ડીમોનેટાઈઝ થઈ ગઈ. એટલે એ ચેનલની આપણે વાત નહીં કરવી. ડોલર સારા બનતા હતા, ઘણું દુઃખ થાય છે, પણ હવે જવા દો. આ રહી છે ને, તમે સપોર્ટ કર્યો એટલે આ બીજી ચેનલ થઈ ગઈ મોનેટાઈઝ. સપોર્ટ કરો હો અને કરતા રહેજો મિત્રો. તો મિત્રો, જ્યારે હું Vlog બનાવતો ને, Vlog બનાવતો હતો અને અત્યારે બનાવું તો અમારા ગામમાં કેવી ચર્ચા થતી હોય ખબર હે કે ઓલો આમ કરે, પેલો આવા વિડીયો બનાવે, પેલો આમ થઈ ગયો. બધાય કહે તો હે, ઘણા બધા ઘરનાય કહે હે ને બહારનાય કહે હે, પણ કશો વાંધો નહીં, કહેવા દો આપણે.
મળવા હોય તો મળે પૈસા, ના મળવા હોય તો કંઈ નહીં. આપણે ચાલુ તો રાખવાનું જ છે, યુટ્યુબમાં આપણે વિડીયો નાખવાનો જ છે. જો આપણે વિડીયો બનાવતા હતા, આપણી જોડે ફોન સારો નહોતો, પછી જેમ તેમ કરીને બધા અમુક અમુક કહેતા હોય કે હું યુટ્યુબમાં જોતો કે ભાઈ ક્વોલિટી હોય તો ફોન આવે. તો મિત્રો આપણે આ ના કરીને આપણે આઈફોન લાયા, જે અત્યારે તમે જે રિઝલ્ટ જોઈ રહ્યા છો એ આઈફોનનું, એવું નહીં કહેતો કે આઈફોન લાયા, જેવો લાયા એવો લાયા, હાલો ને લાવશું, હજુ સપોર્ટ કરશો તો અને હાલશે. બાકી આપણે એવું આઈફોનનું છે નહીં, શોખ નહીં, ઘણા માણસોને હશે, આપણે એવું આઈફોનનો બહુ શોખ નહીં, પણ કંઈ વાંધો નહીં, હાલો ને. તો 4000 કલાકને 1000 સબસ્ક્રાઈબર મેં કેવી પૂરા કર્યા ખબર છે? કે જેમ કે ભાઈ ભાઈબંધો, દોસ્તારો, સગાવાલાના મોબાઈલ હોય એમની જોડે હું મોબાઈલ લઈ લઉં અને બધી વાતચીત કરીને લાઈ લા ભાઈબંધ ફોન લાવીને એમાં સર્ચ મારીને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરું અને વિડીયો જોઈ લઉં. એવી રીતે મતતો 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 એમ કરતાં કરતાં મેં 4000 કલાક પૂરા કર્યા અને સબસ્ક્રાઈબર પૂરા કર્યા અને સબસ્ક્રાઈબર એ પૂરા થઈ ગયા અને ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ તમારા બધાના સપોર્ટથી, અને ડોલર એ બનવાનું ચાલુ થઈ ગયું છે, પણ હજુ આપણે પેમેન્ટ એકેય ઉપાડ્યું નથી. અને સપોર્ટ કરજો, કરો જ છો અને કરજો તો આપણે ઉપાડશું. તો ઘણું બધું દુઃખ થયું છે, જે મારી મેન ચેનલ જેકે લાઈવ ઓફિશિયલ હતી એને ખોવાનું, એમાં મારા ડોલરે સારા બન્યા હતા, પેમેન્ટ ઉપાડવાની તૈયારી હતી, પહેલું પેમેન્ટ આપણે ઉપાડવાની તૈયારી હતી, પણ એમાં લોચા વાગ્યા કે આપણને ગૂગલ એડસેન્સ મંગાવવા ઓલે આપણને પાન કાર્ડ વેરીફાઈ કરવાનું આવે, એ પાન કાર્ડ વેરીફાઈ કરતા ના આવડ્યું, કારણ કે હું પાન કાર્ડના ફોટો નહોતો પાડતો અને ફોટાના ફોટામાં એને અપલોડ કરતો હતો, એટલે 3 ટ્રાય આવે અને 3 ટ્રાય મારી ફેલ થઈ ગઈ. તો હું તમને સ્ક્રીનમાં એ પણ ચેનલનું નાખી દઈશ કે મારી ડીમોનેટાઈઝ થયેલી ચેનલ એ પણ હું તમને સાઈડમાં દેખાડું. અને જે અત્યારે હાલ ચાલુ હોય એ તો આપણે રેગ્યુલર એમાં પૈસાનું બધું ચાલુ જ છે, અંદર ડોલર બને જ છે, બન્યા છે એવા યુટ્યુબનો નિયમ છે એટલે કહેવાય નહીં કેટલા બન્યા, બાકી ડોલર બનવાનું ચાલુ થઈ ગયું, પૈસા આવવાનું ચાલુ થઈ ગયા છે. અને આપણો ગૂગલ એડસેન્સ પિન આવશે, હવે તૈયારી જ છે. લો ને ફોન આવી ગયો, આપણે લેવા જવાનો છે, ટપાલી આવી ગયો છે, ટપાલીના ઘરે પડ્યો છે, પોસ્ટમેનના ઘરે, તો આપણે લેવા જવાનો છે. તો એનો પણ આપણે વિડીયો નાખશું, વેરીફાઈ કરી અને એનો પણ નાખશું. પછી $100 થાય ત્યાં લગી તો પેમેન્ટ ઉપડે નહીં, 15 ડોલર બનવાનું ચાલુ થઈ ગયું એટલે આપણે ઉપાડશું. તો હવે શું બોલવું એ મને કંઈ ખબર જ નહીં પડતી કે આપણે શું યુટ્યુબમાં બોલવું, મને વિડીયો બનાવવામાં શું કંઈ ઘેડ પડતી નહીં. જે મને ઈચ્છા પડે કે આ રહ્યું આ, એટલે હું વિડીયો બનાવી નાખું, પણ બાકી મને એવી કંઈ મારા મનમાં આઈડિયા નહીં હોતો કે આજે આવો Vlog બનાવું ને આવી રીતે શોર્ટ વિડીયો જે મને ઠીક લાગે ને એ કરી નાખું, તોય તમે બધા જોઈ લો, બરોબર હે. તો મિત્રો આપણે હવે સપોર્ટની વાત કરવી, જે મને કહેવાનું હતું એ કહી દીધું. થોડા બ્રેકની બાદ આ બીજો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. તો હવે સપોર્ટમાં તો વાત કરવી તો મને ઘરના બહુ સપોર્ટ આપે છે.
મારા પપ્પા નહીં પણ મારી મમ્મી મને કોઈ દાડો કંઈ કહેતા નહીં વિડીયો બનાવવામાં. ગામના ઘણા બધા કહેતા હોય કે આવું કરે ને તેવું કરે, પણ એ કોઈનું મનમાં લેતો નહીં અને હું પોતે વિડીયો બનાવવાનું ચાલુ જ રાખું છું અને ચાલુ રાખીશ. તો મારા મમ્મી મને બહુ સપોર્ટ કરે છે, મારા ઘરના એ સપોર્ટ કરે છે, મારા બેને સપોર્ટ કરે છે અને મારા હગાવાલા અમુક અમુક સપોર્ટ કરે છે અને અમુક અમુક ખોદણી કરે છે. ઓલા કરતા હોય ખોદણી, આપણને કંઈ ફરક પડતો જ નહીં. તો શું બોલું ને હવે વિચાર આવે મને, શું બોલું ભૂરાભાઈ?
જે કે લાઈવ ઓફિશિયલનું કહી દો ને થોડુંક.
તો મને રહેવાતું નહીં. આપણે જે કે લાઈવ ઓફિશિયલ ચેનલની વાત કરવી તો એ ચેનલ મેં મોનોટાઈઝ કરવા માટે મેં કેટલો ખર્ચો કર્યો ખબર છે?
ખર્ચો ઘણો એટલે લોટ રૂપિયો.
મેં ઘણો બધો ખર્ચો કર્યો છે કે એમાં મેં વધુ પડતું આપણે લાઈવ જે રામા મંડળની બધું લાઈવ કરી અને ચેનલને મોનોટાઈઝ કરી હતી, બહુ ધોળા કર્યા હતા.
તમે વિચારો કે ખાલી આપણે 8-9 મિનિટનો વિડીયો અપલોડ કરવી તો પણ 2 GB જતું રહે, 2 GB.
હા, એમાં મારે 5 5 6 6 7 7 કલાકના વિડીયો લાઈવ કરેલા મેં. અને એ પાછા 4K આપણે NX 200 camera, હું પોતે વિડીયોગ્રાફર હું વિડીયો શૂટિંગ કરું છું.
એ મારે મેં આપણે જાતે જોયેલું છે કે 200 200 ને 300 300નું તમે નેટ કરતા ઈ
મેં ઘણો બધો ખર્ચો કર્યો છે. ખર્ચાની વાત જો આપણે પેમેન્ટ ઉપાડવી ને યુટ્યુબનું જેટલું પહેલું પેમેન્ટ આપણે ઉપાડવી, જેમ કે $100, તો એટલા મેં $200 જેટલો, 200 નહીં $300 જેટલો મેં ખર્ચો કર્યો યુટ્યુબમાં હે, યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ કરવા. કારણ કે આમાં એક અમારી ટીમ હતી, એ ટીમની વાત કરું, ભલે જોતા હોય તો જોવા દો, અમારી ટીમ હતી જ એક લોન વળી. અમારી એક અમારા કેમેરામેન જે સામે બેઠા એ પણ હતા.
એમાં હું હતો લોન, સાચું જ કહી દઉં તમ તારે.
અને મીઠાકુટા વિલેજ બોય નામની અમારી યુટ્યુબ ચેનલ હતી અને એ અમે ચાલુ કરીને વિડીયો કોમેડી નાખતા હતા અને એવું બધું મીઠાકુટા વિલેજ બોય ચાલુ કરી અને 600 સબસ્ક્રાઈબર થયા, 500-700 કલાકનો વોચ ટાઈમ થયો. અને મારે શું કે મારે કામ હોય ઘણું બધું, હું કેમેરામાં જાતો અને આડું અવળું, હું એકલો માણસ એટલે કામ તો હોય ને ભૂરાભાઈ, એટલે હું વિડીયો બનાવવા અમુક વાર ના જઈ શકું ને જવું ને એવું.
હા, એ તો કોઈ જ નહીં.
જો અત્યારે હાલ આપણી આ ચેનલમાં જાણે ઈચ્છા પડે ત્યાં વિડીયો અઠવાડિયે આવે ને 2 દાડે આવે ને 1 દાડે આવે, આવે તો રેગ્યુલર આવે, કામ ના હોય તો. અત્યારે તો જીરાની સિઝન એટલે આપણો વિડીયો હમણાં તો ડેલી આવે છે, બાકી અમુક વાર નહોતા આવતા ને આવતા એવું. તો એ ચેનલ હતી, એમાં સારું હાલતું હતું, વ્યૂ સારા આવતા હતા, સબસ્ક્રાઈબર આવતા હતા, વોચ ટાઈમ ઘણો આવતો હતો. પણ અમારી ટીમ ફેંદી ગઈ. એ ચમ ફેંદી ગઈ એનું કારણ કહું કે હું વિડીયો બનાવવા ના જઉં એટલે એનો મતલબ આપણે ટીમમાં એવો તો ના હોય ને ભાઈ કે એક દાડો કોઈક ભાઈને કામ હોય તો ના આવી કે, તો એવી રીતે એમ કરીને વિવાદમાં અમારી ટીમ ફેંદી જઈ.
પણ
પછી મેં એક નિયમ લીધો કે ભાઈ આપણે કોઈ કરે કે ના કરે, આપણે યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ કરવાની જ છે અને બધાને દેખાડવાનું હોય કે યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ, મારા પૈસા આવે કે ના આવે એનો મતલબ નહોતો કે મોનોટાઈઝ આપણે ચેનલ કરવાની છે.
આપણે મોનોટાઈઝ ચેનલ કરી, જે કે લાઈવ કરી હતી, અને કરીને પછી એમાં ડોલર બનવાનું ચાલુ થયું ને એટલે ચેટલાય બળતરાય કરતા હતા, ઘણા બધા બળતરાય કરતા હતા. અને બીજી વાત, અને પાછી જે કે ચેનલ ડીમોનેટાઈઝ થઈને એટલે પબ્લિક રાજી થઈ પાછી કે જો ચેનલ જતી રહી, ચેનલ આપણી જતી રહી.
પાછા
પછી ચેનલ જતી રહી એટલે મને એમ થયું કે ચેનલ જતી રહી. પછી મેં તાત્કાલિક આ જે કેને મૂકી અને આ અત્યારે વિડીયો Mr kishu રહી એ ચેનલ મેં ખાલી નોર્મલ બનાવી હતી. એક્સ્ટ્રા હું એમાં વિડીયો Vlog નાખતો હતો. જે કે મારી મેન ચેનલ હતી, પહેલાં મારી જે કે લાઈવ ઓફિશિયલ મેન ચેનલ હતી, અને આ Mr kishu જે તમે વિડીયો જોઈ રહ્યો એ મારી મામૂલી ચેનલ હતી. એમાં હું વિડીયો નહોતો નાખતો, કારણ કે મને એની આશા નથી મોનેટાઈઝ થાય ને ચેદી થાય ને એવું બધું. કારણ કે ઓલીમાં મેં ખર્ચો કરીને મોનેટાઈઝ કરી હતી, તો આ રહી તો વગર ખર્ચે ચીવરીક થાય, વાત સાચી ને?
એ તો હા
પછી આમાં વિડીયો નાખતો તો ને એ ચેનલમાં પૈસાનું ચાલુ હતું, ડોલર બનતા હતા, અને આમાં મારો વોચ ટાઈમ આના કરતાં આમાં 500 કલાક વોચ ટાઈમ થયો. તો મને આશા તો નથી જ કે આ ચેનલ મોનોટાઈઝ થાય અને આમાં ડોલર બને. પછી જે કેમાં મહેનતમાં રહ્યો અને આમાં મહેનત ના કરતો, અને પછી અચાનક મારી જે કે લાઈવ ઓફિશિયલ જતી રહી. અને પછી મેં થોડું ઘણું આમાં ધ્યાન દીધી. એમાં મેં લગભગ 85 કે 84 વિડીયો મેં અપલોડ કર્યા. એમાં 85 કે 84 કે 70માં વિડીયો મારો વાયરલ થયો. કંઈક 70,000 તમે મને પહોંચાડ્યો, અંદર હે કયો હે ખબર નહીં, પોપ્યુલર જોઈ લેજો.
પોપ્યુલર જોઈ લીજો.
69,000 પહોંચ્યો ને મારો 2000 કલાક વોચ ટાઈમ એ આવ્યો, 500-700 કલાક જેવો હતો. પછી મારા બીજા 2-3 વિડીયો વાયરલ થઈ ગયા, 25K ને 26K, એમ કરતાં કરતાં 4000 કલાક આમાં વોચ ટાઈમ થઈ ગયો. અને પછી એમાં ને એમાં મારા $10 થઈ ગયા. અને જે કેને તો વાત મૂકી દો, એ તો ડીમોનેટાઈઝ થઈ ગઈ હતી. પછી આમાં એડસેન્સમાં જે એક મારો મિત્ર ધાંગધ્રા છે, શૈલેષભાઈ યુટ્યુબર કરીને નામ છે, એમની જોડે હું ગયો બાઇક લઈને પેટ્રોલ પૂરીને, એટલે એમને મને થોડું ઘણું શીખવાડ્યું, ગૂગલ એડસેન્સ પિન મંગાવતા શીખવાડ્યું. ગૂગલ એડસેન્સ પિન આવી ગયો છે, એ હું તમને બીજા વિડીયોની અંદર બતાવી દઈશ.
પાર્ટ 2
પાકું આવી ગયો છે, એ બીજા વિડીયોની અંદર આવી જાય પાર્ટ 2, એટલે હું તમને બતાવી દઈશ. આવી ગયો છે અંદર, તમને બતાવી દઈશ ફોટો
મિની બ્લોગ જોઈ લો ને ખબર પડી જાય.
આવી ગયો, લેવા જવાનો છે હજુ. અને એ આપણો વિડીયો 2-3 દિવસની અંદર આવી જાય. આમાં તમે ફટફટ સબસ્ક્રાઈબ કરી દીજો, પાછા ના કરી હોય. આ બધું હવે બોલું છું, મને કંઈ ખૂટતું નહીં, એટલે આપણો વિડીયો અહીં પૂરો કરવું. આપણે જાણે આપણે ઓલો ગૂગલ એડસેન્સનો પિન આવ્યો ને તેથી આપણે વિડીયો બનાવશું ને તેથી બધાનું આપણે કહી દઈશું કોણ આપણું હતું ને કોણ આપણું નહોતું. આ વિડીયો અહીં પૂરો કરું. અને જેને ના સબસ્ક્રાઈબ કરી હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જો ઘણા બધા સબસ્ક્રાઈબ નહીં કરે, જોઈ લો અહીં કણે નોમાં જ બતાવે, નોમાં બહુ વ્યૂ બહુ આવે, તો જોઈ લેજો આમાં નોમાં બહુ વ્યૂ આવે છે, નો રહ્યું ને એમાં. અને સબસ્ક્રાઈબના વ્યૂ તો કમ્પ્લીટ આવે, પણ નોમાં બહુ આવે, એટલે જઈને સબસ્ક્રાઈબ કરી દો અને ઘંટડી દબાવી દો. મળશું આપણે નવા વિડીયોની સાથે, તો બાય.